જેસલ અને તોરલના ત્યાં આમંત્રણ આપી સતી તોરલ અને જાડેજો કચ્છમાંથી નીકળી અને રણુજા તરફ પ્રયાણ કરે. આ બાજુ ખીમડીયો કોટવાળ વાયક લઈ ગિરનારની અંદર આવે. નવનાથ સિદ્ધ સોરાશી બધાને વાયક આપે છે કે આપ રામદેવજી મહારાજના સવરા મંડપમાં પધારજો. ગિરનારની ગોદમાં વંથલી કરીને ગામ છે અને વંથલીમાં દેવાયત પંડિત થયા અને એ દેવાયત પંડિતના જીવન ચરિત્રની કથા અહીંથી શરૂઆત થાય છે. મેં પહેલાંય પણ આપને કહ્યું છે કે નિજાર ધર્મની ધારાના મહાન પ્રકાંડ પંડિત કોઈને કોઈ જગ્યાએ કોઈ પણ સંતવાણી, કોઈ પણ લોકવાણી, કોઈ પણ મહાપુરુષનું ચરિત્ર, કોઈ પણ લોકકથામાં, ભાગવતમાં, ગીતામાં, રામકથામાં, માર્કંડ પુરાણમાં, શિવ પુરાણમાં, કોઈ પણ આપણા પ્રાચીન ભજનમાં, અર્વાચીન ભજનમાં કે દેશી ભજનમાં કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નિજાર પંથની વાત છુપાયેલી છે. કોઈ પણ જગ્યાએ શિવપુરાણ, માર્કંડ પુરાણ, ગરુડ પુરાણ, પછી કોઈ જગ્યાએ નિજાર પંથને ચોખ્ખો આપેલો છે, કોઈ જગ્યાએ ગર્ભિત ઈશારા કરેલા. અરે કુરાનમાં પણ નિજાર ધર્મની વાત છે. મેં કુરાન વાંચ્યું નથી, કુરાનમાં હોય કે ન હોય પણ એ ખ્યાલ નથી, પણ મુસલમાન ભાઈ બહેન બીજના ચાંદને માને છે. કોઈ જગ્યાએ એને બીજ ધર્મ કીધો, કોઈ એને મહાધર્મ કીધો, કોઈ એને જૂનો ધર્મ કીધો, કોઈ એને નિજાર ધર્મ કીધો, કોઈ એને આદિ ધર્મ કીધો, કોઈએ વડો ધર્મ કીધો, કોઈએ મહાધર્મ કીધો, કોઈએ ભાવનો મેળો કીધો, કોઈએ ગતમાર્ગી કીધો. આ જે માર્ગના જે પંડિત હતા એ દેવાયત પંડિત હતા. એ પંડિતની ગાદી ઉપર બેસતા હતા. અને દેવાયત પંડિતના જીવન ચરિત્રમાં કહે છે, કોઈ એમ કહે છે કે દેવાયત પંડિત તોરલના દીકરા છે, સતી તોરલને વાયક આવ્યા અને પછી ઉદરમાં ગર્ભ હોય ને પછી ગર્ભને આંબાની ડાળીએ લટકાડી દે અને પછી એમાં જે બાળક હોય છે એ દેવાયત પંડિત થયા, એમ કોઈ બતાવે છે. અલગ અલગ વાતો બતાવે છે, મત મતાંતરો છે. પણ રામદેવ કથામાં બતાવે કે દેવાયત પંડિત એક આહિર જ્ઞાતિના બ્રાહ્મણ આયરા ગોરના દીકરા છે, વંથલીમાં રહે છે. ઉદાગોર એનું નામ છે, દેવાયત પંડિતના પિતાનું નામ.
અને એ દેવાયત પંડિતના પિતા ઉદયશંકર ગોર આહિર જ્ઞાતિનું કર્મકાંડ કરે છે, એટલે આયરા બ્રાહ્મણ તરીકે ઓળખાય છે. એને સંતાન નથી. બંને જણા દરરોજ સવારમાં વહેલા જાગૃત થઈ 4 વાગે વંથલીથી ગિરનારમાં ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે દરરોજ આવે છે. દરરોજ આવો નિયમ છે. બે પતિ પત્ની મન વચન કર્મથી ભગવાન ભવનાથ દાદાની ઉપાસના કરે. બરોબર સાધના પરિપક્વ થવાની તૈયારી છે. એક દિવસ ચોમાસામાં નદીની અંદર પૂર આવ્યું છે અને બંને જણા નદીના કિનારે બેઠા છે કે આજ દર્શન આપણે થશે નહીં, પાણી ઉતરી જાય પછી આપણે જઈશું. બંને જણાએ નક્કી કર્યું, જ્યાં સુધી દર્શન ન થાય ત્યાં સુધી મુખમાં અનાજનો દાણો મૂકવો નહીં. આવું એક નિયમ લીધો. બીજા દિવસે સવારમાં જોયું તો પાણી એટલું ને એટલું છે. બીજા દિવસે ઉપવાસ કર્યો. ત્રીજા દિવસે જોયું તો પાણી એટલું ને એટલું છે. એમ કહે છે કે 3 દિવસના ઉપવાસ કર્યા છે, ભગવાન શિવના દર્શન ન થાય ત્યાં સુધી ખાવું નથી. આવા 3 દિવસ ગયા. ચોથા દિવસે બંને જણાએ નક્કી કર્યું છે કે આજ પાણી ઉતરે તોય ભલે, પાણી ન ઉતરે તોય ભલે, આજ ભગવાનના દર્શન કરવા છે ને કાં તો ભગવાનને ભેટવું છે ને કાં તો મરવું છે. બંને જણા આવો દ્રઢ સંકલ્પ કરી અને પોતે પાણીની અંદર પડવાની તૈયારી કરે. પાછળથી અવાજ આવ્યો, થોભી જાઓ, થોભી જાઓ, થોભી જાઓ. પાછું વાળીને જોયું તો એ વખતે ગિરનાર ક્ષેત્રની માલપા ફરનાર મહાપુરુષ શોભાજી મહારાજને દૂરથી જોયા. એટલે શોભાજી મહારાજે બંનેને અટકાવ્યા, એની પરીક્ષા કરી. ભગવાનને મળવાની કેટલી ઝંખના છે, તાલાવેલી છે, એ જોયું અને કહ્યું છે કે આપ મારી પાછળ પાછળ ચાલો. એ વખતે ગિરનાર ક્ષેત્રના સિદ્ધ પુરુષ શોભાજી મહારાજ હતા. એ જળની અંદર નદીમાં પડ્યા, પાછળ બ્રાહ્મણ દંપતી, નદીના બે ભાગ થયા છે અને રસ્તો આપ્યો એમ રામદેવ કથામાં બતાવે છે. ભગવાન ભોળાનાથના દર્શન કરી એક રાત્રિ મુકામ શોભાજી મહારાજ કહે છે કે આજ ખૂબ વરસાદ છે, નદીમાં પૂર છે, એટલે તમે એક રાત અહીંયા ભવનાથ મહાદેવના મંદિરમાં રોકાઈ જાઓ. બંને જણા ત્યાં રોકાણા છે. ભગવાન શિવના મંદિરમાં બંને જણાને સારા સપના આવ્યા છે, સારા વિચારો આવ્યા છે. સવાર પડે બંને જણાએ ભગવાન શિવની પૂજા કરી, શોભાજી મહારાજની પાસેથી રજા લેવા જાય. એ જ વખતે શોભાજી મહારાજ એક તાજું જન્મેલું બાળક બ્રાહ્મણ દંપતીને આપે છે કે લો, આ પુત્રને તમે ઘરે લઈ જાઓ, તમારે સંતાન નથી એટલે આ બાળક ભવનાથ દાદાએ દીધું છે એમ માની, એનો પ્રસાદ માની તમે ઘરે લઈ જાઓ. બ્રાહ્મણ દંપતી કહે છે કે મહારાજ, અમારે સંતાન નથી અને કાલ સવારે આ છોકરાને લઈને જઈએ અને સમાજમાં કદાચ કોઈ એમ કહે કે આ બાળક કોકનું ચોરીને લાવ્યા છે, એના કરતાં એક કામ કરો, તમે અમારી સાથે આ બાળકને લઈને આવો, આખું ગામ ભેગું થાય અને તમારી હાજરીમાં અને ગામની સાક્ષીમાં આ બાળક અમને સુપ્રત કરો. શોભાજી મહારાજને દેવાયત પંડિતના માતા પિતા વંથલી ગામમાં આવે, આખા સમાજને એકત્રિત કરી શોભાજી મહારાજે કહ્યું છે કે આ બ્રાહ્મણ દંપતીને આજથી હું આ બાળક સુપ્રત કરું છું. બંને જણાએ કહ્યું છે કે બાપજી, તમે આના ગુરુ છો, અમારાય ગુરુ છો, પણ આ બાળકનું નામ શું પાડવું? એ વખતે કહે છે કે દેવનો દીધેલો છે એટલે આનું નામ દેવાયત પાડો. ત્યારથી એનું નામ દેવાયત પડ્યું. આવી એક કથા બતાવે છે અને આ કથા સત્ય હોય એવું લાગે છે. એ દેવાયત પંડિત ધીરે ધીરે મોટા થાય છે. એના માતા પિતા નિજાર ધર્મની ધારાને વરેલા છે. સંત શોભાજી મહારાજ એમના ગુરુ છે. એટલે એ ધારાના જે નિજાર પંથના જે પુસ્તકો છે, એ વખતની જે વાતો છે એ દેવાયત પંડિતે પોતાના પિતાના ગ્રંથમાંથી જોઈ જોઈ અને નિજાર પંથનો અનુભવ કર્યો. નાનપણથી ભક્તિના રંગમાં રંગાયેલા છે. એમાં સમય જતા દેવાયત પંડિતના પિતાનું મૃત્યુ થાય. ગામના લોકો બધા ભેગા થઈ દેવાયત પંડિતને અને એના માતાને ખૂબ સાથ સહકાર આપે છે. દેવાયત પંડિતને એક ગાય આપી અને કહે છે કે તું આખા ગામની ગાયો લઈ અને વંથલીના પાદરમાં ગાયો ચરાવવા માટે જા, તને ગાયના ચરાઈની મહેનતના પૈસા મળશે, તને મજૂરી આપશું. દેવાયત પંડિત ગાયો ચારવા માટે જાય છે ગોપ બાળકોની સાથે. વંથલીના ટીંબામાં જે ઘણજોળ નામનો જે એ વિસ્તાર હતો, એ વિસ્તારમાં બધાય ગેડી દડે રમવા માટે જમીનને એક હરખી બનાવે છે અને એમાં લાકડીએ લાકડીએ જમીન ખોદતા હતા, એમાંથી ભગવાન સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થાય છે. ગામમાં બધા આયરોને વાત કરે છે, આયર લોકો ભેગા થઈ અને એ વખતે ગામે બધા ભેગા મળી અને શિવની પ્રતિષ્ઠા કરી છે.
વંથલેશ્વર મહાદેવ એનું નામ રાખ્યું છે. દેવાયત પંડિતને શિવની પૂજા સોંપી છે. દરરોજ સવારમાં દેવાયત પંડિત ગાયો લઈને આવે, સાંજે આરતી કરી અને પછી ઘરે જાય. આવો નિત્યક્રમ થયો. ધીરે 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 એક દિવસ દેવાયત પંડિતના ઘરે સંત શોભાજી મહારાજ આવે છે અને સંત શોભાજી મહારાજને કહે છે કે બાપજી, તમારી કૃપાથી મારે આ સંતાનની પ્રાપ્તિ થઈ છે, તો હવે મારો દીકરો ઉંમરલાયક થયો છે, તો આપ એના લગ્ન વિશે કંઈક વિચારો. આવા વિચારમાં ને વિચારમાં એક દિવસ દેવાયત પંડિતના માતાનું પણ અવસાન થાય અને દેવાયત પંડિત એકલા બને. સંત શોભાજી મહારાજ આશ્વાસન આપે છે, બેટા ધીરજ રાખ, બધું કાર્ય થઈ જશે, તું ચિંતા ન કર. બોલે મારી માને મને પરણાવવાનો હરખ હતો. બોલે તારા લગ્ન પણ થઈ જાય છે. દેવાયત કહે છે હું તો ગરીબ બ્રાહ્મણ છું, મને કોણ દીકરી આપશે? બોલે આવતી નાળિયેરી પૂનમ, જેને રક્ષાબંધન કહે છે, અને એ રક્ષાબંધનના દિવસે વંથલીના પાદરમાં મધ્યગીરમાં જવાનો જે રસ્તો છે ત્યાં એક સરોવર છે અને એ તળાવની અંદર સ્નાન કરવા માટે પૂનમની રાત્રિએ ઇન્દ્રના ઘરની અપ્સરાઓ રાત્રિએ 12 વાગે સ્નાન કરવા માટે આવે છે. એ 4 કન્યાઓ હશે અને એમાંથી એક કન્યા તારે પસંદ કરવાની છે, જે કદરૂપા હોય, રૂપ ઉપર મોહિત ન થતો, જે કદરૂપા હોય એનો હાથ પકડજે એટલે એ તારી હારે લગ્ન કરશે. ગુરુએ આવો માર્ગ બતાવ્યો. ધીરે ધીરે પૂનમ નજીક આવી. દેવાયત પંડિતે ગુરુએ આજ્ઞા આપેલી એ પ્રમાણે સરોવરના કિનારે જાય, બધી જે અપ્સરાઓ છે એના વસ્ત્રો લઈ અને ગુરુની પાસે આવે. સ્નાન કરી લીધા પછી તમામ અપ્સરાઓ દેવાયત પંડિત અને શોભાજી મહારાજ પાસે આવે કે અમારા વસ્ત્રો તમે પાછા આપો. બોલે તમારામાંથી કોઈ પણ અપ્સરા દેવાયતની હારે લગ્ન કરે તો તમારા વસ્ત્રો પાછા મળે. દરેક અપ્સરાઓમાં દેવલદે કરીને અપ્સરા હતા, બહુ રૂપાળા હતા. એને દુર્વાસા ઋષિનો શ્રાપ હતો કે એક દિવસ તારે ધરતી ઉપર મનુષ્ય અવતાર ધારણ કરવો પડશે. એટલે દેવલદેને ડર લાગ્યો કે કદાચ દેવાયત પંડિત મારા રૂપ ઉપર મોહિત થાય ને મારો હાથ પકડશે. એટલે દેવલદે કદરૂપા બન્યા, એનું જે રૂપ હતું એ રૂપ ગાયબ કરી દીધું અને કદરૂપા બન્યા. આ બાજુ ગુરુએ કહેલું હતું કે જે કદરૂપા હોય એનો હાથ પકડજે, ગુરુએ પહેલાં બતાવ્યું હતું.
કહે છે બધી અપ્સરાઓ કે દેવાયત પંડિત જેનો હાથ પકડે એમ એની સાથે લગ્ન કરવા તૈયાર છે. દેવાયત પંડિત બધી અપ્સરાઓ પાસે ફરતા ફરતા દેવલદેની પાસે આવે અને દેવલદેનો હાથ પકડે છે. શોભાજી મહારાજે કીધું છે કે તમારા વચન પ્રમાણે દેવલદેનો હાથ પકડ્યો એટલે આ દેવલદે દેવાયતની સાથે લગ્ન કરે. કહે છે કે શોભાજી મહારાજની હાજરીમાં ભગવાન શિવની સાક્ષીમાં દેવાયત પંડિત અને દેવલદેના લગ્ન થાય છે. અને એ વખતે દેવલદે ગુરુની પાસે થોડી શરત મૂકે છે કે બાપજી, તમારા વચન પ્રમાણે, મારા વચન પ્રમાણે હું દેવાયત પંડિતની સાથે લગ્ન કરું, ના નથી, પણ હું દેવતા સ્ત્રી છું, દેવાયત માનવી છે, કાલ સવારે એની ભૂલ થશે, મારી ભૂલ થશે, અમારા સંસારનું ખંડિત ન થાય, અને આ તો માનવીનો સ્વભાવ છે, કાલ સવારે મારા ઉપર શંકા કુશંકા પણ કરે તો. દેવાયત પંડિતના માથા ઉપર હાથ મૂકીને શોભાજી મહારાજે આશીર્વાદ આપ્યો અને દેવલદેને વચન આપ્યું કે બેટી, જ્યારે જરૂર પડે તું મને યાદ કરજે, એટલે હું તારી પાસે આવી જઈશ. દેવલદે કહે છે ઠીક છે બાપજી, તમારા આશીર્વાદથી હું જાઉં છું, પણ એક વાત તમને કહી દઉં કે જે દિવસે દેવાયત પંડિતને મારા ઉપર શંકા પડશે તે દિવસે હું દેવાયતને મૂકી નીકળી જઈશ. આવા વચને બંધાણા છે. દેવાયત પંડિત લગ્ન કરી વંથલીમાં આવે. ગુરુની આજ્ઞા પ્રમાણે શોભાજી મહારાજ કહે છે કે હે દેવલદે, હે દેવાયત, આજથી તમારા ઘરને આશ્રમ જેવું નિર્માણ કરજો, તમારા ઘરનું નામ દેવનો દરબાર રાખજો, સાધુ સંત અભ્યાગત આવે એને ટુકડો આપજો, બાર બીજના ભજન કરજો, જરૂર પડે તો મને પુકાર કરજો. સદગુરુ આવો માર્ગ બતાવી ગિરનાર તરફ જાય. આ બાજુ દેવાયત પંડિતની ધીરે ધીરે ખ્યાતિ વધતી ગઈ. એના ભજન, એની વાણી, એના જે દુહાવો, એના જે સ્તંદ, એનું જે કર્મકાંડ જોઈ અને દેવાયત પંડિતની ઠેર ઠેર ઘરે ઘરે વાતો થવા માંડી. પ્રકાંડ વિદ્વાન બન્યા. ધીરે ધીરે મોટો આશ્રમ બન્યો અને આશ્રમ બનાવ્યા પછી અનેક સાધુ સંતો મહાપુરુષો ગિરનારના મેળામાં જાય, વળતા દેવાયત પંડિતને ત્યાં આવે. દેવાયત પંડિત બધાનું સન્માન કરે. ધીરે ધીરે કરતા માન વધવા માંડ્યું અને દેવાયત પંડિતના ભીતરમાં અહંકારનો કોંટો ફૂટ્યો. મેં પહેલાંય કહ્યું છે કે માન મળવા માંડે પછી અહંકાર પેદા થાય છે, અભિમાન આવે છે.
પ્રતિષ્ઠા મળી જાય એટલે આપણને થોડોક ઘમંડ પેદા થાય, માલપાથી હું પણ પેદા થાય કે હું આમ કરું છું, હું આવો છું, હું એટલી જગ્યાએ પૂજા થાય છે અને મારી એટલી જગ્યાએ જય જયકાર થાય. દેવાયત પંડિતના જીવનમાં આવું આવ્યું. અહંકારનો કોંટો જો શરૂઆતમાં અભિમાન છે એ મરી જાય ને, એનો કોંટો મોરી નાખે ને તો વાંધો નથી આવતો. પણ અહંકારનું ઝાડવું જ્યારે બની જાય છે પછી એના અભિમાનના મૂળિયા ઊંડા ઉતરી જાય છે. અને અભિમાન, ગર્વ, કોઈ દિવસ કોઈ વસ્તુનો ગર્વ ન કરવો, અભિમાન ન કરવો. શેરને માથે હવા શેર હોય જ છે, આપણને વટે એવાય પણ હોય છે. અભિમાન કોઈ દી ન કરવું. દરેક ક્ષેત્રમાં, કોઈ પણ ક્ષેત્રમાં ગયા તો આપણે અહંકાર ન કરાય, રૂપનો ઘમંડ ન કરાય, સત્તાનો ઘમંડ ન કરાય, સંપત્તિનો ઘમંડ ન કરાય, ગાદીનો ઘમંડ ન કરાય. ભગવાને રૂપ આપ્યું હોય તો એવું ન માની લેવાય કે આપણા જેવું કોઈ રૂપાળું નથી, એનાથી રૂપાળા હોય છે. ભગવાને સંપત્તિ આપી તો એમ ન માની લેવાય કે આપણા કરતાં કોઈ સંપત્તિવાન નથી, આપણે જ જગતમાં છીએ. ભગવાને કદાચ વિદવતા આપી હોય તો એવું ન માની શકાય કે મારાથી કોઈ વિદ્વાન નથી. એમ એકની માથે એકની હોય જ છે. આપણે તો કંઈ ન ગણાય, આપણે તો કેવળ એક ભગવાનનું ગુણાનુવાદ ગાનાર છે. આવું જે નિષ્ઠાથી હાલે છે એ આગળ વધી શકે છે. અહંકાર પેદા થયો, ખલાસ, પતન થયું. ગર્વ કિયો સોય નર હાર્યો, સિયા રામજી રે, ગર્વ કિયો સોય નર હાર્યો. એક વનની ચણોઠીએ ગર્વ કર્યો કે મારા જેવું કોઈ રૂપાળું નથી, લાલ ચટક કલર હતો. અને ભગવાને વિચાર કર્યો કે આને અહંકાર છે, લાવ એની માથે કાળી ટીલડી કરી નાખું, એટલે કાળું ટીલકું કરી નાખ્યું. અભિમાન ન કરાય, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ. હા, પોતપોતાની રીતે તમે ઉડી શકો. આ ગગન છે, આ ગગનની માલપા તમને જેવી પાંખો આપી હોય એ તમને જેવી ગતિ હોય એ પ્રમાણે આપ ઉડી શકો છો. આપ ઉડીને આ જગતની માલપા આનંદ કરી શકો છો. કોઈને સતયોજન ઉડવાની ગતિ આપી, કોઈને 100 ગા ઉડવાની ગતિ આપી, કોઈને 5 ગા ઉડવાની ગતિ આપી. આ તો આખો સમાજ ગગન છે અને ગગનની માલપા દરેક પક્ષીઓને ઉડવાનો અધિકાર છે. કોઈ પણ ઉડીએ કે કાગડો ઉડીએ કે કાબરે ઉડીએ કે ચકલા અને મોર બધા, પણ જે જેની કક્ષા, જે જેની ગતિ. આપણને કદાચ ઉડવાની ગતિ મળી ગઈ તો આપણે અહંકાર પેદા ન થાય, ખ્યાલ રાખવો પડે. આપણને કોઈ કારીગરપણું આવડી ગયું તો અહંકાર પેદા ન થાય, ધ્યાન રાખવું પડે. આપણને કદાચ કંઈ આવડી જાય પછી ઘમંડ પેદા ન થાય. અને અહંકાર શરૂઆતમાં જો નીકળી જાય તો વાંધો નહીં, નહીંતર ઊંડો ઉતરી જાય. દેવાયત પંડિતના જીવનમાં આવું થયું. બધે ઘરે ઘરે પૂજાવા માંડ્યા, ઠેર ઠેર એના જે જયકાર થવા માંડ્યા અને દેવાયત પંડિતનો અહંકાર વધવા માંડ્યો.
એક દિવસ માતાજી દેવલદે સમજાવે છે કે મહારાજ, તમે આવો અહંકાર કરોમાં, આ બધું ગુરુ કૃપાથી મળ્યું. દેવાયત પંડિત કે ગુરુ શું આપે, આ તો બધું મેં મારા મહેનતથી લીધું છે. અને એ વખતે દેવલદે કહે છે કે પંડિત, તમારું પતન થશે, ધ્યાન રાખજો. દેવાયત પંડિતની સાથે દરરોજ દેવલદેના વાદ વિવાદ થાય છે. આવી રીતે વાદ વિવાદ થયા કરે અને અહંકારમાંથી કંકાસ શરૂ થયો અને કંકાસ શરૂ થયો એટલે ગ્રસ્ત આશ્રમમાં ઘર્ષણ ચાલુ થયું. આ ગ્રસ્ત આશ્રમની માલપા ઘર્ષણ પેદા થાય છે એનું કારણ આ એની કથા છે, બહુ સમજવા જેવી કથા છે. બે માણસના જીવનની માલપા ગ્રસ્ત આશ્રમમાં જે ઘર્ષણો પેદા થાય એનું કારણ શું? એનું કારણ એક જ છે, એકાબીજાનો અહંકાર, એકાબીજાનું અભિમાન. ઘમંડને જો નમતો આપી દે તો વાંધો નથી આવતો. બીજું કારણ, ગ્રસ્તાશ્રમમાં બેને આખા ઘરની માલપા કંકાસ ઊભો થાય છે એનું બીજું કારણ કે એકાબીજા ઉપર એકાબીજાનો ભરોસો નથી, એકાબીજા ઉપર એકાબીજાને વિશ્વાસ નથી, ભાઈને બેન ઉપર વિશ્વાસ નથી, બેનને ભાઈ ઉપર વિશ્વાસ નથી. અને આ વિશ્વાસ એ ગ્રસ્ત આશ્રમનો પાયો છે અને આ પાયો જો નબળો પડી જાય તો ગ્રસ્ત આશ્રમ વેરવિખેર થઈ જાય. એટલે બે માણસ ભેગા થઈને તમે યજ્ઞનારાયણ ભગવાનની સાક્ષીએ, બ્રાહ્મણની સાક્ષીએ ચાર ફેરા ફર્યા હોય, એમાં એકાબીજા ઉપર ભરોસો નથી, એકાબીજા ઉપર વિશ્વાસ નથી. અને વિશ્વાસ નહીં હોય અને ભરોસા નહીં હોય તો ગ્રસ્ત આશ્રમ સુંદર નહીં બને. ના કડવા ફળ લાગશે, મીઠા ફળ નહીં લાગે. શંકાની દ્રષ્ટિએ એમાં એની જ કથા છે. આ બહુ ગ્રસ્ત આશ્રમની કથા છે. દેવાયત પંડિતની કથા મનન તમને બહુ ઘણું કહી જાય છે. એમાંથી મારે તમારે ઘણું લેવા જેખું છે. દાંપત્ય જીવન તો ઉજ્જવળ હોવું જોઈએ. એના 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 ગ્રસ્ત આશ્રમની દેવતાઓ સરાહના કરે કે ફલાણા વ્યક્તિનો ગ્રસ્ત, એના ઘરે દીકરો થઈને આવવાનું મન થાય. જતી અને સતી, નર અને નારી, શિવ અને શક્તિ. દેવાયત પંડિતને દેવલદે સમજાવે છે, છતાં દેવાયત પંડિત સમજતા નથી. કહે છે કે મને મારા ગુરુએ કંઈ આપ્યું નથી. ગુરુએ તો શું આપણને માથે હાથ મૂક્યો, કંઠી બાંધી દીધી, મંત્ર આપ્યું, બાકી હું તો મારી મેળાએ આ વિદવતા પ્રાપ્ત કરી. બીજો ગુનો કર્યો, ગુરુનો દ્રોહ કર્યો. પહેલો ગુનો કર્યો, અભિમાન આવ્યું. બીજો ગુનો કર્યો, ગુરુની નિંદા કરી. જીનકે જેના કાનની માલપા ગુરુની નિંદા સંભળાય છે, જીનકે શ્રવણ, રામચરિત માનસની કથામાં એક ચોપાઈ છે, ગુરુ નિંદા જો સુનહી કાના, સદગુરુ નિંદા સુનહી કાના, હોય પાપ ગોધાત સમાના. સદગુરુ અને સંતની કોઈ નિંદા સાંભળે તો એને ગૌ હત્યા જેટલું પાપ લાગે છે. જો કે કોઈની નિંદા ન કરાય, સાધુની તો શું, પણ કોઈની, કોઈ સંસારમાં રહીને આપણે કોઈની નિંદા ન કરવી. બસ નિંદા કરનારો, નિંદા સાંભળનારો બે દોષિત બને છે. એવું ન માનતા કે આપણે સાંભળીએ એટલે આપણને દોષ ન લાગે. ના, નિંદા કરતો હોય ને સાંભળીએ તોય આપણને દોષ લાગે. શું કામ પણ કોઈને કરવી જોઈએ ભાઈ? શું કામ કોઈની નિંદા ખુજલી કરવી જોઈએ? જૈસા કરેગા વહી ભરેગા. કોકનું પાપ આપણે લેવું. તમે જેમ નિંદા કરો ને એમ સામેવાળો સારો થતો જાય. તમે જેની ઈર્ષ્યા કરો ને એમ સામેવાળી વ્યક્તિને સારું થાય અને આપણને બળવાનો વારો આવે. આપણે જેમ બળીએ એમ એને સારું થાય. હું કામ પણ બળવું જોઈએ? ટેસ્ટથી ન રહી, એના ઘરે સારું થાય, પાડોશીના ઘરે સારું હોય તો આપણે કંઈક લેવા જવા થશે. આપણે એમ વિચાર કરો, આને સારું થઈ ગયું ને આને એટલું મળી ગયું, પણ તારા ભાગ્યમાં હશે તો નહીં મળશે, પણ તું બળતરા શું કામ કરે? બળી બળીને તો તું રાખ થઈ જાય. હું તો એમ કહું, આપણી ઈર્ષ્યા કરતા હોય, આપણી નિંદા કરતા હોય ને એના ઘરમોર થઈ અને બગસરાની 4 4 5 5 વીંટીયું પહેરી, હારા હારા હાડલા પહેરી અને એના ઘરમોર થઈને રોજ નીકળો, રોજ ભલે બળે. હા, બગસરાની વીંટીયું દેખાડો હાથમાં, હા, અને હારી હાડી પહેરી નીકળો, આમ આમ કરો રોજ. હજી હમણાં જ તમારા ભાઈ લાવ્યા ને, હજી હમણાં જ તમારા ભાઈ લાવ્યા ને, આ 10,000ની છે એમ, ભલે ને 2,000ની હોય, દેખાડો ભલે બળે. જો ઈર્ષ્યા કરને વાલે હે ઉસકો જલાઓ. જેમ એ જગશે ને જેમ બળશે એમ આપણે સારું થાય, આપણે ટાઢું થતું જાય.